નવા વર્ષની ઉજવણી માટે યુવા ધન થનગની રહ્યું છે, ત્યારે સુરતમાં પોલીસે તમામ બંદોબસ્ત ગોઠવી દીધો છે. શહેરમાં નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેર પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે સુરત એસઓજી પોલીસ ડ્રોન દ્વારા તમામ જગ્યાઓ પર નજર રાખી રહી છે. અનેક ઉતાર ચઢાવ વચ્ચે પસાર થયેલા વર્ષ બે હજાર ચોવીસને ગુડ બાય કહેવા અને વર્ષ બે હજાર પચીસને આવકારવા યુવા હૈયાઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. લોકો હર્ષોલ્લાસ સાથે આ ઉજવણી કરી શકે તે માટે સુરત શહેરમાં વિવિધ પાર્ટી પ્લોટમાં અને ફાર્મ હાઉસમાં પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં ધાર્મિક ઉજવણી પણ થવાની છે, તો બીજી તરફ લોકો કોઈપણ જાતના ભય વગર આ ન્યૂ યરના ઉત્સવને મનાવી શકે તે માટે તંત્રએ પણ ફૂલ પ્રૂફ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. સુરત શહેરમાં થર્ટી ફર્સ્ટની પાર્ટીને લઈ તમામ પ્રકારની તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવી છે. સુરત શહેરમાં અને બહારના વિસ્તારમાં ફાર્મ હાઉસ પર યોજાનારી પાર્ટીઓને લઈ પોલીસે તમામ આયોજકો પાસેથી સીસીટીવી ફૂટેજનું એક્સેસ માંગ્યું છે. આ footage command and control room સાથે કનેક્ટ કરવામાં આવશે. તમામ પાર્ટીઓ પર પોલીસ નજર રાખશે. ત્યારે આ સાથે મહિલાઓની સુરક્ષા માટે પણ સુરત પોલીસ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ વિસ્તારોમાં પંચોતેરથી વધુ સી ટીમની મહિલા પોલીસ કર્મચારીઓ સાદા કપડામાં તૈનાત રહેશે. પોલીસે શહેરના તમામ ફાર્મ હાઉસ સંચાલકો, માલિકો અને ન્યૂ યર પાર્ટીના આયોજકો સાથે મીટિંગ યોજી છે. આ સાથે પોલીસે ડ્રોન દ્વારા સર્વેલન્સ શરૂ કર્યું છે. આ પાર્ટીમાં પોલીસ જવાનો ખડે પગે હાજર રહેશે. ચાર હજાર પોલીસ કર્મચારીઓ ન્યૂ યરની પાર્ટીના ઉજવણીના બંદોબસ્તમાં જોડાયા છે, જેમાં પચીસો પોલીસ જવાન, નવસો હોમગાર્ડ, ત્રણ એસઆરપી કંપની, એકસો પચાસ સી ટીમની મહિલા પોલીસ, એકાવન પીસીઆર વાન, એકસો એકવીસ બાઇક પેટ્રોલિંગ, એકસો સત્તાણું બ્રેથ એનાલાઇઝર, ચાર ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ અને છસો છોતેર બોડી વોર્ન કેમેરાથી સઘન તપાસ કરવામાં આવશે અને નાકા નાકા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જળવાયેલો રહેશે. Bureau report, S twenty four news, Surat.